જય સરસ્વતી માતા. નમસ્કાર મિત્રો, આ છે કંટાસર પ્રાથમિક શાળાનું પટાંગણ, જેમાં હમણાં હમણાં નવો બોર પાડ્યો છે અને મોટર પણ ઉતારી દીધી છે અને ટૂંક સમયમાં અમારે મોટર શરૂ કરવાની તૈયારીમાં અમે કરી રહ્યા છીએ. સાથે સમગ્ર સ્ટાફ અને બાળકો મળી અને આ પાઇપનું ફિટિંગ અને દોરડાની કામગીરી કરી નાખી છે. હવે ટૂંક સમયમાં અમે પાણી વહેતું કરી અને મોટરથી ઝાડવા બધા પાવાના, બગીચા અને પીવાના પાણીની ફૂલ સગવડતા થઈ ગઈ છે. ટૂંક સમયમાં આપણે આગળનો કાર્યક્રમ જોઈએ છીએ. આ અમારા આચાર્ય, જેની સંપૂર્ણ દેખરેખ નીચે આ કામકાજ થઈ રહ્યું છે અને આ સાથે અમારા ગામના નાગરિક અને નિશાળે અવારનવાર આવતા હરીફભાઈ પણ આવી રહ્યા છે અને બધા નિરીક્ષણ કરી અને સાથે આ પાઇપનું કામ પૂરું થઈ ગયું છે. હવે માત્ર ને માત્ર ટૂંક સમયમાં સાફ પાડે એટલે આગળ પાણી બહાર. મિત્રો, હવે તમે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ પાણીનું ટાટર ગોઠવાઈ ગયું છે અને અમારા પાણી મંત્રી નિલેશભાઈ, અરબાઝભાઈ, પવનભાઈ અને ધ્રુવબાબુ. ધ્રુવબાબુ એ વ્યક્તિ છે, ધ્રુવબાબુ આની પાસે જુઓ, ધ્રુવબાબુ એ વ્યક્તિ છે કે જેણે આખો બગીચો, હમણાં હું તમને દર્શન કરવાનો છું, એ બગીચામાં એણે તનતોડ મહેનત કરી અને આ ઝાડવા ઉજી રહ્યા, એ તમે જોઈ શકશો હમણાં એની મહેનતને. ધ્રુવબાબુ સ્ટાર્ટ કરો. ઓકે મિત્રો, હવે આપ આતુરતાપૂર્વક જોઈ રહ્યા છો અને હવે આ અમારા બાળકો કે જે પાણી આવવાની ફૂલ રાહમાં છે અને મોટર શરૂ થઈ ગઈ છે અને આ પાણીનો ફુવારો ધીમે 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 આવી રહ્યો છે. સાથે અમારું આ આખું શાળા કેમ્પસ, સરકારી શાળા, આપણી શાળા, અને તમે જોઈ શકો છો આ પાણીનો આખો ટાંકો છે જે પંચાયત દ્વારા બનાવેલો છે અને આ પાણી આ આવી ગયું છે પાણીનો ધોધ. અને અમારો પાછો નિલેશ મંત્રી મોરનો મોર ગમે ત્યાં. નિલેશ પાણી દેખાડે અહીંયા બધાને અને પાણી શાખવા માટે ગ્લાસ ભરો ભાઈ. નળી આગળ આંગળી આડી રાખમાં તું ભાઈ, પાણી દેખાવા દે, આણી પર રાખ, અહીંયા સાંયે રાખ, દેખાડ પાણીનો ધોધ બધાને. હવે આમ ઝાડવા માટે સંપામાં જવા દે, બરોબર છે, બધા ઝાડવા પાઈ દે ફૂલ. મનસુખ જયસુખભાઈ પાણી શાખવા માટે આવ્યા છે. જયસુખભાઈ પાણી શાખો, કેવું છે પાણી? આપણા ડારનું મુહૂર્ત છે, પાણી શાખો, પાણી કેવું છે? જોરથી પાણી કહેજો, કેવું છે પાણી?
અરે મસ્ત મીઠું પાણી છે, મીઠા પાણી જેવું છે.
મીઠા પાણી. એક લક્ષ્મીબેન ને પાણી ભરી ગયો અને પાણી સકાડો ભાઈ. પાણી કેવું છે બેટા? મીઠું છે, પીવાય એવું છે? હા તો બોલ. હારૂનભાઈ પાણી શાખવા માટે, સંજયભાઈ, નિલેશભાઈ, હાલો ભાઈ તમે બધા પાણી ટેસ્ટ કરો. પાણીનો ધોધ વસૂટ્યો છે સીધો. અને આ તકે અમે ફરીવાર તાલુકા પંચાયત સદસ્ય અને જે આ બોરના લાવવા માટે જે જે લોકો નિમિત્ત બન્યા છે એ તમામનો કંટાસર શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ પાણીનો ધોધ વસૂટ્યો કેટલી ઘડી હાલે અને મને લાગે છે લગભગ હવે પાણી આમાં કોઈ દી ખૂટવાનું નથી.
જો ભાઈ નિલેશ, ધ્રુવને બોલાવો અને બધા ઝાડવા પી જાય ત્યાં સુધી પાણી બંધ કરવાનું નથી. અને આ ઝાડવા આપ જોઈ રહ્યા છો, જે મહા મહેનતે છેલ્લા ત્રણ વર્ષની મહેનતથી સતત અને સતત એક જ ધારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોના સહકારથી આ ઝાડવા ઉજરી અને આજ આ કક્ષાએ પહોંચ્યા છે અને ફરી પાછું પાણી મળી રહ્યું છે. એટલે હવે પાણી, પાણી ને પાણી. આભાર, ભારત માતા કી જય. અને આખો બગીચો લઈ લેજે આપણે નિહાળનો. આયો અરુણભાઈ, નળી પકડો. મારા આચાર્ય ઝાડવા પાતા.